મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી નખત્રાણા ખાતે સંત શ્રી ત્રિકમ સાહેબ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવામાં આવ્યો હતો આ પ્રસંગે સવારના શુભ મુહૂર્ત દરમિયાન ગણપતિ પૂજન મંડપ પ્રવેશ જલયાત્રા સ્થપતિ દેવીનું મોટી જલાધિવાસ અગ્નિવિધિઓ કરવામાં આવી હતી તેમજ નખત્રાણા નવાનગર રામદેવ પીર મંદિરથી સંત શ્રી ત્રિકમ સાહેબની મૂર્તિની પૂજા વિધિ બાદ તે સ્થાનેથી વાજતે ગાજતે જલયાત્રા કાઢવામાં આવી હતી મોટી સંખ્યામાં ભક્તો આ જલયાત્રામાં જોડાયા હતા તેમજ આ પ્રસંગે રાત્રે સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું શિવજીભાઈ વાઘેલામ બુઢામોરામ શ્રી રમેશભાઈ સિંગાળામ સાયરામ જોગી ભક્તિજનોને સંગીત પીરસી જમાવટ કરાવી હતી ત્યારે મોટી સંખ્યામાં લોકો સંતવાણીની મોજ માણી હતી આ મંદિરના નિર્માણ માટે સંયોગી દાતાઓના સન્માન કરવામાં આવ્યા હતા કાર્યક્રમના બીજા દિવસે સ્થાપતિ દેવતા હોમ મૂર્તિ ન્યાસ પૂજન વિધિ યજ્ઞના આચાર્ય શ્રી અશોકભાઈ ગોપાલભાઈ પંડ્યા હિંમતનગર તેમજ યજ્ઞના ઉપ આચાર્ય રતિલાલ માવજીભાઈ પુરાણીયા માનકુવાના હસ્તે કરવામાં આવી હતી જ્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે મહાપ્રસાદનું મુખ્ય દાતાશ્રી માતૃશ્રી રસીલાબેન લખમશ્રીભાઈ ભીમજીભાઈ ચાવડા સુખપર રોહા રહ્યા હતા તેમજ મૂર્તિના દાતા શ્રી સ્વર્ગવાસ વંજીભાઈ વસાભાઈ ગેડિયા પરિવાર હસ્તે ખાનજીભાઈ વાલજીભાઈ ગેડિયા મૂળ જવાહર જવાહરનગર હાલે ગાંધીધામ મૂર્તિના દાતા રહ્યા હતા તેમજ લાઇટ ડેકોરેશન ડેકોરેશનના દાતા શ્રી લાલજીભાઈ નારાયણભાઈ ઓઢાણા નખત્રાણા રહ્યા હતા તેમજ આ પશ્ચિમ કચ્છ ગુજરાત બ્રહ્મ સમાજના સંત શ્રી ત્રિકમ સાહેબ મંદિરના નિર્માણ માટે પાયાના પથ્થર રોપવાનું કાર્ય કર્યું હોવા તેવા જયંતિભાઈ વિશ્રામભાઈ દવે તથા મણિલાલ હિરજી પુરણિયા તેમજ સર્વ સમાજનો સહયોગ રહ્યો હતો અને આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રત્યુમનસિંહ જાડેજા ડૉક્ટર શાંતિલાલ સેંગાણી નરસિંહભાઈ વાઘેલા વસંતભાઈ વાઘેલા વાલજીભાઈ દવે આનંદભાઈ પુરાણિયા ચંદનસિંહ રાઠોડ હિરેનભાઈ વ્યાસ જયેશભાઈ સોની નથુભાઈ વાઘેલા ચંદુલાલ વાઘેલ તેમજ રાજકીય કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા તેમજ સંત શ્રી ત્રિકમ સાહેબ મંદિરના પૂજારી શ્રી મહેશ નંદગીરી ગુરુ મહેન્દ્રગીરી તથા તેમજ ભરતભાઈ દવે મહારાજ આ સેવા કાર્યમાં સહયોગી રહ્યો હતો તેમજ સંત શ્રી ત્રિકમ સાહેબ સેવા સમિતિ તથા શ્રી પશ્ચિમ કચ્છ ગુર્જર ગરવા બ્રહ્મ સમાજ ટ્રસ્ટ તથા શ્રી પશ્ચિમ કચ્છ

મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ જોરદાર મનાવ્યો અને તેમજ અહીંયા રાતના સંતવાણી કાર્યક્રમ હતો રાતના આપણા શિવજીભાઈ વાઘેલા અને અનેક કલાકારો રાતની સંતવાણીનો કાર્યક્રમ રમઝટ બોલાવી તેમજ સવારમાં અહીં આપણા આચાર્ય આપણા અશોકભાઈ ગોપાલભાઈ હિંમતનગરવાળા મેન આચાર્યમાં હતા તેમ ઉપાચાર્યમાં રતીલાલ માજીભાઈ માનકુવાના રહ્યા હતા અને આપણી દરેક સમાજના ગુજર સમાજ આપણા બ્રાહ્મણ સમાજ મારવાડા સમાજ અને મહેશ્વરી સમાજ ચારે વર્ણોથી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને દાદા ત્રિકમ સાહેબનું નવન નિર્માણ કે જેનું આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો નખત્રાણા નખત્રણા સંત શ્રી ત્રિકમ સાહેબ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સારી નવ આઠ બે હજાર ચોવીસથી તારીખ દસ આઠ બે હજાર ચોવીસ સુધી જેની અંદર સમાજના તમામ ભાઈઓ બહેનો બાળકો બધા હાજર એના કાર્યક્રમના રૂપરેખા મુજબ જે કાર્યક્રમની રેખા મુજબ સાંજે સર્વે સમાજનું જમવાનું હતું એના પછી કલાકારોનો પ્રોગ્રામ હતો જેની અંદર રમેશભાઈ શિગાળા તેમજ સૌજીભાઈ વાઘરાએ બહુ જમાવટ કરી અને એની સાથે મજિરાવાળા તમામ મજાક કરી અને સમાજને બરો આનંદ આવી ગયો આવેલ સમાજના મહેમાનોને પણ આનંદ આવી ગયો આ રીતે કાર્યક્રમ આ નવ તારીખનું છે દસ તારીખે સવારે હવન હવન ચાલુ છે હવન ચાલુ છે એની અંદર ત્રિકમ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાર કલાકે થશે એની અંદર બધા સમાજના ભાઈઓ આવેલા છે અને બધાએ પ્રસાદનો આજે પણ લાભ લીધો અને સાંજે દાદા રામદેવજીની પાઠ કોરી છે પાઠ કોરી દાદા રામદેવજીની સંત વાણી સંતોની વાણી જેના કચ્છી કલાકારો બોજાભાઈની ટીમ પણ આવશે અને આ લાભ લેશે આ રીતના કાર્યક્રમમાં છે અને ભગવાન શ્રીકામ સાહેબ અમારી ગત દલિત સમાજ અન્ય સમાજના ભાઈઓ બહેનોને સુખી રાખે અને કમાણીમાં બરકત આપે મતાની ને અમારો કાર્યક્રમ બહુ જોરદાર થઈ ગયો રીતે બરાબર